ઓહો, બળુબા, આવું નાટક કરેલા તમે?
બાલય, એકચ્યુઅલીમાં છે ને હું પૈસા વાળો થઈ ગયો છું.
હા, પૈસા વાળા થઈ જાય એમ? અતિ એવું તો હું કર્યું તો પૈસા વાળા થઈ જાય? બાઇક લાયા, ઠેલો લબડાયા, ચશ્મા પહેર્યા હે.
એ બધું તમારે શું કામ છે? પૈસા વાળો થઈ ગયો એ થઈ ગયો.
એટલે પણ એટલે કોઈ એમનેમ તો કોઈની ચોટી મંત્રી ખૂબ પૈસા વાળા થઈ ગયા.
બાલય, કોઈની ચોટી નથી મંત્રી આપણે, બરોબર?
હા,
ખાલી પૈસા વાળા થઈ ગયા.
ચાણી ચોખા ગાધા ચીકણી કરી વળી.
ચોખા ચોખા નહીં બાલય, એને બાસમતી ચાવલ કહેવાય. અને આપણે છે ને બાસમતી ચાવલની આખી ફેક્ટરી ખરીદી લીધી છે.
ઓહો હો, આખી ફેક્ટરી ખરીદી લીધી, જબર કહેવાય હો બળુબા.
અને આ તો આવવામાં થોડું લેટ થઈ ગયું, બરોબર?
હા,
તમારો વીઘો ખરીદવાનો હતો એટલે આજુબાજુની જમીન તો વેચાતી લઈ લીધી છે. હવે તમારા કેટલા થાય એ બોલી જો.
એટલે બળુબા કોઈ મારે કોઈ વેચવાની નહીં, કોઈ વાત કરો હો. એ તો જમીન હું તમને પહેલા ના પાડતો હતો ને હાલે ના પાડું કે તો મારે રાખવાની છે.
વેચવાની નથી એટલે
બળુબા નહીં વેચવાની જમીન તો મારે રાખવાની છે.
તમારે વેચવાની ના હોય તો ખરીદવાની તો છે જ આપણે.
હા, એવું છે એમ?
જમીન તો જમીન બાલય, ઉભે ઉભા તમને ખરીદવાના છે આપણે.
હા, ના અમારે તો તોય વેચાવાનું નહીં બળુબા. તમે આ તો નીથન જતા રહો, વળતા આપણે વેચાવાનું નહીં.
બાલય, ભલભલા માણસો છે ને કાંતિ બાપુને જોવે ને એટલે વેચાઈ જાય.
હા હા, ને તમે તો આમ આખા બદલાઈ ગયા હવે. લે પણ આમ બોલીને બોલી બધી બદલાઈ ગઈ તમારી હો.
હવે વાત લાંબી કરવી નથી.
હા
આજની જિંદગી તમારે જેટલી જીવી હોય ને એટલી જીવી લો.
હા,
કાલથી તમે આપણા ગુલામ છો, બરોબર?
ઓહો, ગુલામ છીએ એમ? હા, જો તા બરોબર. આવું તો શું કર્યું? આટલા બધા પૈસા વાળા થઈ ગયા. કોક કરીને ઠેલો પડાવવો પડશે આનો.
બાલાય, મારા પૈસા, મારા પૈસા, મારા પૈસા.
બળુભા, ચોકાણી પૈસા.
પિહાઈ, તમે ઓય ચોથી આયા?
એટલે હું તો કઈ નો આવીને બેઠો છું એકણ. સપનું જોયું?
સપનું?
હા
તારી પિહાઈ, માની શકો જો સપનું ના આવત નહીં, આખા ગામનો એકલો ભોઠું લઈને દોડાવત.
હા, હું પોટું લઈ?
હ,
એટલે તમે તો પોટું લઈને દોડો, હું તો આવડું તાર્યું લઈને વાહન પડો.
તાર્યો એટલે કોઈ સમજો ના.
ઉવે બળુભા, મુએ પૈસા લગાઈ ડ્રીમ ઇલેવનમાં અને ઊંઝો તો, અને આ બધું સપનું આવ્યું તે જેવો જ ઉઠ્યો ને એટલે આમ જોયું, કીધું ના તો સપનું છે. તો હું એ સાગર કીધું બળુભા જોડે જવા દે. તે ઓય આવી અને આમ થાય છે ને કે તમે પડ્યા પડ્યા શીખર શું કહેવાય પેલું એકસુલું,
એકચ્યુઅલી મો
હા એ રીત કહેતા હતા, પડ્યા પડ્યા એકસુલી ને એકસુલી કરતા હતા. મુકું નક્કી હોય ને સપનું દાયેલું લાગે માર જેવું.
પિહાઈ, કરમ કાંઠા હી આપણે હો, ડોહ કઈડાવે ની દાવના જ છે બેઠા બેઠા.
હા,
હા બા, બોલું બા.
આય છોકરા,
હો,
કોણ છે બળુભા આજુ?
આમ તમે ઓળખતા નહીં?
ના,
આ પેલા બચ્ચનજી છોકરો છે.
બચ્ચન જેવો છોકરો છે.
હા,
એટલે ચાલ આવ્યો.
આ બે દાડાથી આય.
હા,
હો,
રામ રામ તો કઈ ઘણા દાડે આવ્યો.
હા, રોમ રોમ બોલ બા, રોમ રોમ.
બેહો.
બેસ
આ બેહું બેહો, તમે મોટા હો.
બળુભા, સપનું હાસું પડે ને તો આ
હા, ગોમ તો ધુવાડા બંધ જમાડવું છે.
હા હા
બેહા બા, ક્યાં સપનાની વાત કરો તમે?
લ્યા, સપનું જોયું તું કે પેલી નહીં આવતી આ મેથની, હા, એમાં પૈસા લગાવતો હતો.
ડ્રીમ ઇલેવન.
તે સપનું જોઈ લીધું કે એમાંથી પૈસા લાગ્યા.
બળુભા તો આખો ટર્બો ભરીને પૈસા લાગ્યા.
આખો ટર્બો ભરી
ઓવે
ઓએ બળુભા, ઓમ ગણાજી તો આપણા કરમ કાઠ જ છી પાછા.
તાણી એટલે આ કરમ તો બાલાઈ ના ફટ લઈને ચેવા લાગી ગયા.
તાળી 3 કરોડ રૂપિયા
બાલુબાન બાલુબાન તો ટીમ મેં જ લગી આલી હતી.
તી લગાઈ આ લીધી.
એટલે મેં અંદર ગેમ ડાઉનલોડ કરી, એને બધું મેં જ શીખવાડ્યું હતું.
હા,
ટીમ અહીંયા હાથે લગાવી.
પણ તારે તો સ્વાદભાઈ મારા આવતી હતી.
બચારા ખરા તડકે મતતા હતા કે પછી હું કીધું થોડી દયા કરીને વળી ગેમ શીખવાડી.
તું શીખવાડી નિયન 3 કરોડ રૂપિયા લાગ્યા. અમાર જેવન શીખડાયો તો સારું હતું.
અડધો ભાગ ના કરો તારો.
તાળી
ટીમો શીખવાની છે, મોટી વાત છે. અંદર પેલા પ્લેયર ગોતી નાખો એટલે ગમે ટીમ.
એવું તો અમને આવડે છે, લગાવ્યું પણ કોઈ ઠેકાણે ના બન્યું.
તાળી બળુભા, હું તો ચેટલી લગાવી ખબર ટીમો પોસ એ ચેટલાની ખબર છે?
હા હા, ઓહો હો,
10-10 હજારની. માર તો હવાર પૈસા જ છી નરવા.
ના હોય કે
તાળી હા
બેહા બા, એટલે એટલે લગાવાય.
ચમ લે
39 રૂપિયાની ટીમ લગાવવાની હોય.
39?
એટલે એમાં શું હોય ખબર હે?
હા,
એમાં કોઈ આટલા આટલા પૈસા લગાવે એટલે કોઈ બધા ના લાગી.
તો તાણે
એમાં તો એક જ જણા લાગી 3 કરોડ રૂપિયા, કોઈ પણ એક જ ટીમને.
એક જ જણ.
અને એમાં તો પાછા ચલા 10-10 કરોડ જણા લોકો આ ટીમ બનાવી છે.
ઓહો
એમાં તો તમારે લક હોય તો લાગે જ લાગે, નકર કશું નહીં.
10-10 કરોડ.
બળુબા, 10 કરોડ વસ્તુ આપણી ને તે હું તો 40,000 હવે ભૂલી ગયો.
ભાઈ, તમારા 40,000 ની 50,000, 40,000 તો મારા હતા.
હા હા
ઉતાર હું ભૂલી જાઓ ને.
તમે 50,000 રૂપિયા લગાવ્યા હતા
40,000
તો સમજો જ્યાં.
હું તો એક જ ટીમ લગાવી છે, પણ આટલી બધી નહીં લગાવી.
બળુબા, ગમે તે કરો પણ બાલીને પાળો હવે.
બાલન તો પાડવા જ પડશે, ને કે આરા ગામમાં કોઈને પોકવા નહીં દી પાછા.
અલ્યા છોકરા, તું એવી ડ્રીમ ઇલેવન શીખડાઈ આમ પૈસા કમાવાની, તો આમ પૈસા જોઈ એવી શીખડાય કે કો
હા હા, જાય એવી એક ગેમ છે.
ચા એવી તા એવી શીખવાડ કી.
રાણી?
એક ગેમનું નામ એડવિટર. એમાં શું ખબર હે?
હા
આપણે જેમ પૈસા લગાવે ને એ પછી એમાં બલૂર ઉડે, અને જો તમે બલૂર ઉડતે ઉડતે પૈસા લઈ લીધા, કાઢી લીધા, તો તમે પાણીને પાણી રહી જશે.
હા હા,
અને જો બલૂર ભાઈ ઉડી ગયું તો સમજી લો પૈસા જ્યાં. અને એમાં તમે જેટલા લગાવો ને એટલા લગાવી ગો, 10, 20 લાખ, 2 લાખ, કરોડ, 10 કરોડ, જેટલા લગાવો એટલા
તો બધું પૈસા ભરીને ઉડતું છે નહીં?
પૈસા ભરીને ઉડે. આમ પાછી આવકે ના ઉડે, જેમ હવે ઉડે જાય આસ્તે આસ્તે ઓમ એમ જો તો થોડા પૈસા વધી.
અરે હા, કઈ જા ભાઈ. હવે હું બળુબા સમજાવું છું.
હો
બળુબા, ભલે આપણે પૈસા ના લાગ્યા પણ બાલેશીના હાટા આપણાથી મોટા થાય.
ના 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 થવા જોવી હો, મોટા જ ના થવા જોવી.
આ છોકરે ગેમ કીધી ને એ રીત ગેમમાં બાલઈ ગમે તે કરો પણ એમાં પૈસા ના ખવડાવો.
ઉવે
હા, પેલું શું કે, હા, બલૂન ઉડે ને હો ઉડી જતા ફરી.
હા લેજો,
જહડો જઈને શીખડાવી છે.
હારો, હું ઘેર જઉં તાણ.
જો જાતા કોમ નહીં.
હો સારું.
બળુબા હેડો ક્યાં
જોડે નહીં પહેરવા.
બાલે?
ઓ પ્યાય આવો
હા આયા
બળુબા આવો.
ઓવે
ચે બાલે ઊંઝા છો?
તારે શું કરીએ હવે, ખાઈ પીને ઊંઝા વળી.
બળુબા બેહો.
બે બે હમણાં.
બાલે, તમારે જબર નસીબ છે, 3 કરોડ રૂપિયા લાગ્યા.
હા, નસીબ તો હોય જ ને, તો નસીબની વાત કહેવાય પ્યાય.
બાલે, અમે કોઈ ખોટું બોલી જાય ને તો માફ કરી દેજો.
હા હા,
ઓવે બાલય હો, ખરેખર આમ થોડું દિલથી આપણને પેલું લાગે છે.
ઓવે
ના ના, આપણે તો હવે કોઈના પર રાખતા જ નહીં યાર, તો કોઈના પર નહીં.
હા
તો બરાબર. બાલય, અમે શું કહેવાય ખબર છે?
હા
બળુબા બે જણા કીધું બાલય બાપડા એકલા છે ત્યાં રોધવાનું રોટલા કેવી રીતે કરતા હશે?
હા હા,
તે હું વળી બળુબા જોડે જઈને કીધું હળતા ને એમ કે આપણે કશું કોમ નહીં, અમારે અમે કશું કોમ નહીં, અમે આખો દાડો બેહી જ રહે બે જણા.
ઓહો, બે જ રહો શકતા.
હા, એટલે બળુબા કીધું હળો આપણે બાલયની એમ કે બાલય સેવા કરીએ થોડી.
સેવા કરવી પડે ને પાછા મોટા ભાઈ છે એટલે.
ના ના, સાચી વાત છે, સેવા તો કરવી પડે.
એટલે અમન હવે હું જ પડી છે કે લાવ સેવા કરીએ બાલય.
આમ તો સેવા જ કરવી છે, પણ તમે જે મળે એમાં થોડું ઘણું હાલતા રહેજો.
ના ના, તમે તાર શું ખબર, મારી કંઈ કાયમ આવતી રહેવાનું તમારે બે જણા.
હા,
હું તમને 10,000 રૂપિયા મહિને પગાર આલી દઉં,
બસ બસ,
બરોબર ને ભાઈ?
બરોબર તો છે બાલય, પણ હવે તમે 10-10 હજાર રૂપિયા મને બેન આલશો તો મહિને વિચાર કરો કે 20-20 હજાર રૂપિયા જાય તમારે.
હા હા
તો હવે તમારે લાગ્યા છે 3 કરોડ, બરાબર?
હા,
તો હવે 3 કરોડ કેટલી ગળા ટક્કર ચાલશે?
એ તો વાત સાચી છે ભાઈ, પૈસા તો પટી જાય, પછી ના પટી જાય.
પડી જ જોઈને તાણી. આ તો તને પૈસો ચેવો ગુદામાં એટલે રે ના પાછો.
હા તે નહીં રાખવા તમે, બસ બરોબર એમ.
ના ના એમ નહીં, એટલે અમને રાખો ખરા, પણ હવે 3 કરોડ છે, બરાબર છે?
હા હા હા,
એટલે તમે એના ડબલ કરો કી
હવે ડબલ કરવાના?
ઓ જ તાણી.
ડબલ નહીં ભાઈ, 10 ગણા થોય હિમો તો.
હા ઓ નહીં લે બળબા, આ પેલો શું નામ પેલો ખેમલો, તમે જુઓ તો ટર્બો ભરીને હમણાં જ પૈસા આયા એમ કે.
હા,
ઓ બાપા રે, ટર્બો ભરીને.
ઓવે અને પત્તે વળી વાજે વાજે કેલા તાણ કે મુએ લગાવ તે મારા વર્ષે ઈકો આય આવડા આવડા ઠેલા ભરી ભરી અને હોમ દે લાઈ મેલે આખી લે આ પૈસા તું તાર.
ઓહો, એટલે એવું તો શું હતું, ડબલ થઈ જાય, 3 ગણા 10 ગણા થઈ જાય.
જો તમારે ફોન લેતા આવો, તમે ખાલી ફોન લેતા હો.
હા
એટલે ફોન તો મારો આ પડ્યો એક જ છે,
બરોબર, પેલું ડાઉનલોડ કરી આલજો.
એટલે ફોનમાં જ આવશે એમાં હાર્યું.
ઓવે પેલું ડ્રીમ ઇલેવન નું તો કોઈ ના આવે, 3 કરોડ તો કોઈ ના આવે.
હા
હાય હાય ભાઈ, આ ડાઉનલોડ કેટલી ઝડપી થઈ ગયું આર્યું.
હા
બડુબા, 5G phone છે તે.
હા, એમાં તાણી
ઓહો બાલે, હજુ તો હમણાં ફોન લાવે છે, 5G 5G જબર ખબર પડે તમને.
તાણે એમ તો બધું ખબર પડે, એમ તો પેલો બસંગનો છોકરો નહીં, બધું શીખવાડી દીધું ફોનમાં.
હા
બાલઈ બાલઈ
ના ના બરાબર છે.
હા
જુઓ હવે, એ આ બધું રહ્યું ને, આ પૈસા ભરીને ઉડ્યું બરોબર.
હા,
એ ઉડી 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 જુઓ જાય છે.
ઓ જાય છે,
એ આય ઉડી ગયું કે ના ઉડી ગયું?
ઉડી ગયું.
આ છેલ્લા 12 એક્સ થયા ને, એટલે આર્યું 12 ગણા પૈસા થઈ ગયા.
હા
1000 નાખ્યા હોય ને તો સીધા 12,000 રૂપિયા થઈ જાય.
હા, ઓહો,
અને તમને બતાવું જોયા, આ જો આ બધા બલૂર ઉડે રહ્યા ને, એને બધું છે.
હા,
જો આ 50 ગણા થયા, આ 100 ગણા થયા. તમે 1000 નાખો ને તો સીધા લાખ રૂપિયા થઈ જાય. 100 ગણું થાય તો.
લાખ રૂપિયા થઈ ગયો
તાણી
ઓવે જ તાળી બાલે, આમાં તો બમણો પૈસો છે.
તાણી
તો મેળ પડી જાય હવે આપણો.
ના ના બાલે, એટલે શું કર મોટા પૈસા એટલે કીધું શીખડાવા ગયો.
હા
ઓવે, આના તમે વધારે પૈસા નાખો તો કેટલા બધા પૈસા આવી જાય.
હા, ના ના, વાત તો સાચી તમારે બેવાની હો.
તાણી હા
હું કહું તમને બેન 50-50 હજાર રૂપિયા પગાર આવી દો, તમે તો સવારથી આવી જજો.
હા
અને તમારે ઊંઘવું હોય તો જો હવે ઘેર સવારે વહેલા આવી જજો.
હા ના ના આવી જા વેલા.
હા હા
હા બાલે, હા કાલ તો રેલગાડી આવશે સુક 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 કરતી આમ પહ્યા હું આમ આમ પાવડે પાવડે પૈસા નાખી તમારે ક્યાં.
હા, એટલે આ બધું તો હું સાફ કરી દે, પૈસા નાખે એવું.
હા, ના ના સાહેબ, તમારે નહીં કરવું, તમે તાર અમને આલજો ને, અમે સાફ કરી દઈએ.
હા
હા, તમે બે સવારે વહેલા ઉઠીને આવી જજો. જો કે
હા હા,
બરોબર જો હડો તારે.
લે હડો.
હલો
હાલત પૈસા લગાવી દઉં હું તો, બધે બધા લગાવી દેવા. હેડ્યું હો, હવે બલુર હેડે છે, હેડ્યું. હા હા, એટલે પૈસા તો બધા ખાલી થઈ ગયા.
બળુભા, હવે કઈ મોજ આવી છે ગાડી.
હા, હવે છે ને હોળી વચ્ચે હોપારી આવી છે.
હા હા, બહુ બહુ શાકતા હતા વળી ખોટ બેસી. અને હાલ તો તમને 10,000 પગાર આલું.
હવે છે ને પેલું બલુર જેવું લઈને ઉડશે ને
હા, ઓ સાફ સાફ એક જ ફેરા.
યા.
હા.
હા, આ બળુપાના પહેના વાદે હું ચો રહ્યો, મારા બધા પૈસા ખોવરવરાયા. જોયું તમે, બધા લાલચ ના હારી, જે મળે નિમત ખુશ રહેવાનું. હવે એરંડા વેણતો તો ને હવે એરંડા જ વેણવા પડશે સવારે ઉઠીને.